ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બારડોલીના બાબતે ખાતે સંવિધાન ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજના દિવસને ભારતના બંધારણને અપનાવવાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતની બંધારણ સભાએ 26 નવેમ્બર 1949ના રોજ ભારતીય બંધારણને ઔપચારિક રીતે અપનાવ્યું હતું. તે જ બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું હતું. જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષતામાં માહ્યાવંશી સમાજ સાંસ્કૃતિક ભવન, બાબેન ખાતે સંવિધાન અમલના 75 વર્ષ નિમિત્તે સંવિધાન ગૌરવ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય વક્તા જીવરાજભાઈ ચૌહાણ, સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ, બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસવા, સુરત જિલ્લા ભાજપા મહામંત્રી જીગર નાયક સહિત અનુસૂચિત જાતિ મોરચાના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ બારડોલી પ્રાંત અધિકારી સહિત વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
આજે 26મી નવેમ્બર બંધારણ ગૌરવ દિવસ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો સુરત જિલ્લા આયોજિત આજે બારડોલી ખાતે બંધારણ ગૌરવ દિવસનો ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજના પ્રસંગે અમારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડની પ્રેરક ઉપસ્થિતિમાં અને ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણ વક્તા તરીકે અને મારા અધ્યક્ષસ્થાને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં સુરત જિલ્લાના ખૂબ મોટા કાર્યકર્તાઓના પ્રમાણમાં આજે આ કાર્યક્રમ બારડોલી તાલુકાના માહ્યાવંશી સમાજના ભવન ખાતે સંપન્ન થયો છે અને સૌ કાર્યકર્તાઓએ આજે સૌપ્રથમ બારડોલી ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ત્યારબાદ આજે આ કાર્યક્રમ જિલ્લાના મોરચાના પ્રમુખ શ્રી દિલીપભાઈ, રાજેશભાઈ અને મહામંત્રી શ્રી રજનીકાંતભાઈ, રાકેશભાઈ, અમારા મોરચાના પ્રભારી શ્રી કિશોરભાઈ અને મોરચાના તમામ મંડળના કાર્યકર્તાઓ સાથે સાથે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે અને સૌએ આજે રંગે ચંગે બંધારણ ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લીધો છે.